થરાદના નાનોલ ગામે પાણીયાળી તળાવ થોડા દિવસો પહેલા ગામ લોકોએ પોતાના ખર્ચે તૈયાર કર્યું હતું અને નર્મદાનું પાણી આવશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી, જેને લઈને ગુરુવારે રાત્રિ દરમિયાન આ તળાવમાં પાણી ચાલુ થતા ગામ લોકોએ થરાદના ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનો આભાર વ્યક્ત કર્યો છે. જો કે આ પહેલા તો ફક્ત ચૂંટણી સમયે પાણી ચાલુ રહેતું હતું, પણ શંકરભાઈ ચૌધરી થરાદના ધારાસભ્ય બન્યા પછી આ નહેરમાં પાણી ચાલુ રહે છે. આ વિસ્તારના 97 ગામને ચૂંટણી પહેલા પાણી આપવાનો વાયદો કર્યો હતો, તે તળાવમાં પાણી ચાલુ કરાવી પૂરો કર્યો છે. નાનોલ ગામના તળાવમાં પાણી આવતા ગામ લોકોએ નર્મદાના નીરને વધાવ્યા હતા અને શંકરભાઈ ચૌધરી પ્રત્યે રાજીપો વ્યક્ત કર્યો હતો. અહેવાલ અરવિંદ પુરોહિત, થરાદ, બનાસકાંઠા.